ગીર ગઢડા નજીક આવેલ હડમડિયા બાબરા દાદાના ગઢ ખાતે એકાવન કુંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગીર હડમડિયા ગામમાં અતિ પૌરાણિક અને ઐતિહાસિક બાબરા દાદા તેમજ મોમાઈ માનો ગઢ આવેલો છે. અહીં દર વર્ષે હડમડિયા ગામ સમસ્ત તેમજ બાબરા દાદા સ્વયંસેવક મંડળ દ્વારા યજ્ઞનું આયોજન ચૈત્ર મહિનામાં હનુમાન જયંતિના દિવસે કરવામાં આગલા વર્ષે એકસો એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન થયું હતું. ત્યારે આ વખતે એકાવન કુંડી યજ્ઞ યોજાયો હતો, જેમાં દરેક યજમાનોને ફ્રીમાં આ યજ્ઞનો લાભ લેવામાં આવ્યો હતો. અહીં યજ્ઞમાં પાટલે બેસવાની યજમાનો પાસેથી કોઈ પ્રકારની ફી લેવામાં આવતી નથી. હનુમાન જયંતિના દિવસ બાદ અહીં દર પૂનમે બટુક ભોજન તેમજ અન્ય ધાર્મિક કાર્યો સતત ચાલુ જ રહેશે. વર્ષો પહેલા અહીં ખંડેર જેવી હાલતમાં આ ગઢ હતો, પરંતુ હાલ બાબરા દાદા સ્વયંસેવક મંડળ તેમજ હડમડિયા ગામના ગ્રામજનો દ્વારા વિવિધ પ્રકારની સેવાઓ સાથે આ બાબરા દાદાનું પ્રખ્યાત સ્થળ બની ગયું છે અને અહીં દૂર દૂરથી પગપાળા ચાલીને તેમજ અન્ય માનતાઓ પણ આવતી હોય છે.
આજરોજ અ, ગીર ગીર સોમનાથ જિલ્લાના અ, ગીર ગઢડા તાલુકાના હરમડિયા ગામે શ્રી બાબરા દાદાનો ગઢ આવેલો છે. તો આ હનુમાન જયંતિના દિવસે એકાવન મહાકુંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શ્રી બાબરા દાદા સ્વયંસેવક મિત્ર મંડળ દ્વારા દર મહિનાની દર પૂનમે બટુક ભોજનનું આયોજન પણ થાય છે. તેમજ દર વર્ષે આ હનુમાન જયંતિના દિવસે મહાયજ્ઞનું આયોજન પણ થાય છે. ગયા વર્ષે બસો ને અગિયાર કુંડીનું હવન અ, હવનનું આયોજન હતું. તેમજ આજરોજ ભાવિ ભક્તોએ આવી આ મહાપ્રસાદનો લાભ લીધો, દાદા બાબરા દાદા તેમજ મોમાઈ માના દર્શન કર્યા. તેમજ આજરોજ મોમાઈ મહિલા સેનાની સ્થાપના પણ બાબરા દાદા સ્વયં સ્વયં મંડળ દ્વારા કરવામાં આવી. તો આવી જ રીતે દર વર્ષે આ દર મહિને આ પૂનમનું આયોજન થાય છે અને ગીર ગઢડાથી આઠ કિલોમીટરના અંતરે આ બાબરા દાદાનો ગઢ આવેલો છે. બોલીએ બાબરા દાદાની.
Babubhai Vadher, Divyang News, Jafrabad, Amreli.